આપણે હવે સમજીએ વિકાસની સમજૂતીના સિદ્ધાંતો. અહીંયા સિદ્ધાંતો લખવાનો રહી ગયો છે, પણ વિકાસની સમજૂતીના સિદ્ધાંતો, જેમાં સૌથી પહેલો સિદ્ધાંત છે પિયાજે છે, પછી કોલબર્ગ છે, પછી આપણે ફ્રોઈડ છે, એરિક એરિક્સન છે. તો એમને વિકાસને કેવી રીતે જોયો છે ને એ આપણે સમજવાનું છે, બરાબર. વિકાસ એટલે એક પેટર્નમાં આપણો વિકાસ થાય. આપણે જેમ પહેલાં વાત કરી હતી કે પહેલાં આપણે બેસતા શીખીએ, પછી ઊભા થતા શીખીએ, પછી દોડતા શીખીએ, એવી રીતે વિકાસની પણ સમજૂતી છે ને એ સ્ટેપ બાય સ્ટેપ થાય, બરાબર. તો એમાં પિયાજે આપણને શું કહે છે, એનો બોધનાત્મક વિકાસનો સિદ્ધાંત શું કહે છે એ જોઈએ. તો એમાં છે ને પહેલાં તો આ ચાર ભાગ છે, 1, 2, 3 ને 4, બરાબર. તો ચાર ભાગમાં પહેલાં તો જન્મથી 2 વર્ષ સુધી, જન્મથી 2 વર્ષ સુધી શું કહે છે કે જેમાં આપણને જન્મથી પ્રતિક્ષિપ્ત ક્રિયા કરતું બાળક પ્રતિકારાત્મક રીતે વિચારવાનું શરૂ કરે છે. તેને થતા સંવેદાત્મક અનુભવોને ભૌતિક ક્રિયાઓ સાથે સંકલિત કરીને જગતને ઓળખે છે. પદાર્થો સ્થાયી હોય એવો ખ્યાલ બંધાય છે. આ સાયકોલોજીની ભાષા ગુજરાતીમાં બહુ અઘરી હોય છે, એને આપણે સરળતાથી સમજીએ, બરાબર. જ્યારે આપણે સાવ નાના હોઈએ, બરાબર, એ તમને યાદ પણ નહીં હોય કે તમે ક્યારે કેવા હતા, બરાબર. તો જ્યારે આપણે સાવ સાવ બાળક હોઈએ ને ત્યારે આપણે શું વિચારીએ, શું વિચાર કરતા હોઈએ, આપણા મગજમાં શું ચાલતું હોય કે આ બધી વસ્તુઓ છે એ સ્થાયી છે. આપણે જોતા હોઈએ વસ્તુઓને, આપણી સામે દેખાય વસ્તુઓને, આપણે વસ્તુઓને જોઈને હસતા હોઈએ, આપણે વસ્તુઓને આપણી આંખમાં ઉતારતા હોઈએ, બરાબર. તો એ સાંવેદિક કારક તબક્કો છે. આપણે બધા વસ્તુઓને અડીએ, ફીલ કરીએ, મોઢામાં નાખીએ, જોઈએ, બરાબર. તો એ આપણો સંવેદિક કારક છે, એટલે એને શું કહેવાય? Sensory motor. આપણી બધી સેન્સીસ જે હોય, આપણી 6 સેન્સીસ જે હોય એ આ સમય દરમિયાન શું થાય? ડેવલપ થાય, બરાબર. હવે એના પછી બીજો છે પ્રી ઓપરેશનલ, 2 થી 7 વર્ષ, પૂર્વક્રિયાત્મક તબક્કો. એને શું કહેવાય? પૂર્વક્રિયાત્મક તબક્કો. હવે આમાં બાળકની જે વિચાર શક્તિ હોય ને એ શું હોય? પોતાના પૂરતી જ હોય, બરાબર. એ બીજાના દ્રષ્ટિકોણને ધ્યાનમાં ના લે. હવે એને આઈસ્ક્રીમ ખાવાનું ના પાડે તો એને એવું જ દેખાય કે મને ના પાડી, કેમ ના પાડી, આ શું કામ ના પાડી રહ્યા છે, એ એનું કાંઈ આવે નહીં. એટલે આવા બાળકો જિદ્દી હોય, એટલે 2 થી 7 વર્ષના બાળકો ઘણીવાર તમે જોયો હશે બહુ જિદ્દી હોય, બરાબર. તો એને એટલા માટે આ જિદ્દી હોય કારણ કે એમની પાસે એવું એમનું મગજ એટલું ડેવલપ ના થયું હોય કે સમજી શકે આપણી વાતને, બરાબર. પછી 7થી 12 વર્ષ, 7થી 12 વર્ષમાં આપણે ઘણી બધી અલગ અલગ વસ્તુઓ શીખતા હોઈએ, બરાબર. તર્ક કરતા શીખીએ, વિચારતા શીખીએ, જુદા જુદા પદાર્થના સમૂહોનું વર્ગીકરણ કરીએ. જેમ કે આની બુક છે. પહેલાં આપણે નાના હોય ત્યારે એકાદ 2 3 4 સબ્જેક્ટ હોય, પણ જ્યારે આપણે 7થી 12 વર્ષના જેમ આપણા વિષયો વધતા જાય, સંસ્કૃત આવે, બીજા બધા વિષયો વધે, પીટી કરાવે, એવી રીતે ઘણા બધા વિષયો આવે. વર્ગીકરણ કરતાં શીખી જઈએ આપણે કે આ આપણા મમ્મી પપ્પા છે, આપણા શિક્ષકો છે, બરાબર? જ્યારે પ્રી ઓપરેશનલમાં આપણે ઘણીવાર આપણા ટીચરને પણ મમ્મી કહી દેતા હોઈએ, પણ જ્યારે કોન્ક્રીટમાં આપણને સમજણ પડી ગઈ હોય, આપણે સરખી રીતે વર્ગીકરણ કરતાં શીખી ગયા હોય અને પદાર્થોમાં ફેરફાર કરતાં એમના લક્ષણો કેવા હોય એ બધા આપણને સમજ આપણને પ્રાપ્ત થઈ ગઈ હોય. હવે એના પછી ફોર્મલ ઓપરેશનલ એટલે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. અમૂર્ત ક્રિયાત્મક તબક્કો એટલે બાળક અમૂર્ત વિચારો કરી શકે, એટલે એમનામાં તાર્કિક શક્તિ શું થાય? વધી ગઈ હોય, એ સારી રીતે વિચાર કરી શકે, એ લોકો ચિંતન સારી રીતે કરી શકે, બરાબર? તો આ જે છે એ પિયાજેના 4 સ્ટેજીસ છે. શેના? બોધાત્મક વિકાસ કરવાનો. હવે નેક્સ્ટ છે કોલબર્ગનો નૈતિકતાનો સિદ્ધાંત. હવે કોલબર્ગ શું કહે છે? કાં તો આપણું વર્તન નૈતિકતા સાથે જોડાયેલું હોય, કાં તો અનૈતિકતા સાથે જોડાયેલું હોય, અને આ બાળકથી માંડીને પુખ્ત વય સુધીના વ્યક્તિના નિર્ણયો કેવા હોય? જુદા જુદા હોય. એટલે હું નિર્ણય કરું અને આપણા મમ્મી પપ્પા નિર્ણય કરે અથવા તો આપણા દાદા દાદી નિર્ણય કરે, એ બધામાં તફાવતો આપણને જોવા મળે. તો નૈતિકતાનો વાદ, કોલબર્ગે નૈતિકતાનો ત્રિસ્તરીય વાદ આપ્યો છે, બરાબર? હવે એને 3 સ્તરોની એકબીજા પર અસર જોવા મળે છે, જેનાથી બાળકનો સમગ્ર નૈતિક વિકાસ થાય છે. ધીરે ધીરે આપણો, જ્યારે આપણે બાળક હોઈએ ત્યારે આપણને આપણી જે સમજણ શક્તિ હોય એનાથી ધીરે ધીરે આ શું થાય, આપણો નૈતિકતાનો જે વિકાસ હોય એ થાય છે. હવે વિકાસમાં શું હોય? પરાગતિ હોતી નથી. હવે આપણને કક્કો આવડી જાય, પછી આપણે અક્ષબ્દો લખતા થઈ જઈએ, પછી આપણે વાક્ય લખતા થઈ જઈએ, તો પછી આપણને કોઈ કક્કો લખવાનો કહે તો આપણે ભૂલી જઈએ? ના ભૂલી જઈએ. એવી રીતે વિકાસમાં પરાગતિ હોતી નથી. બૌદ્ધિક વિકાસ પામેલું બાળક અવિકસિત અવસ્થાએ પાછો જતું નથી. એટલે આપણને બધું આપણને વ્યવસ્થિત શિક્ષકોએ ભણાવી દીધું હોય, આપણે 10મા સુધી પાછા આવી ગયા હોય, 10મા સુધી આવી ગયા હોય, પછી એવું કે તમને 1 to 10 લખો તો તમને આવડે? આવડે ચોક્કસ. એટલે એમાં શું હોય, આપણે અવિકસિત અવસ્થાએ પાછા આપણે જઈ શકતા નથી. પાણીનો ગ્લાસ ઉચકીને પીતા આવડ્યો હોય તો આપણે ભૂલી જઈએ પાણીનો ગ્લાસ ઉચકીને કેવી રીતે પીવો, બરાબર? આ હતો કોલબર્ગનો સિદ્ધાંત. હવે ફ્રોઈડ. ફ્રોઈડ છે ને, એણે બહુ જ સરસ આપણને આપ્યું હતું, જેમાં ફ્રોઈડનો મનોજાતીય વિકાસનો સિદ્ધાંત. હવે ફ્રોઈડ એવું કહે છે કે આપણે છે ને જ્યારથી આપણો જન્મ થાય ને ત્યારથી આપણે પ્લેઝર ગોતતા હોઈએ છીએ. પ્લેઝર એટલે એક આનંદ ગોતતા હોઈએ છીએ, બરાબર? તો એમાં સૌથી પહેલું છે ને મુખ કેન્દ્રી, એટલે જ્યારે એ જે આનંદ છે ને, પ્લેઝર છે ને, એ પહેલાં આપણા મોઢામાં હોય, આપણે બધું ચૂસ્યા રાખીએ, બરાબર? આપણને આનંદ શેમાંથી મળે? આપણો આનંદ જે હોય ને એ જે કામ શક્તિ હોય ને એ આપણા હોઠમાં રહેલી હોય. ક્યારે? જ્યારે આપણે અવસ્થા મુખ કેન્દ્રી હોય પહેલું, બરાબર? એટલે હાથમાં કોઈ પણ વસ્તુ આવે તો એ સીધી શું જાય? મોઢામાં જાય, બરાબર? અને આપણે મોઢામાં જાય ને એટલે આપણને મજા આવે, બરાબર? તો આ જે વસ્તુ એમાં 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 એવી ખબર ના પડે કે આ વસ્તુ ખાવા જેવી છે કે નથી ખાવા જેવી, બરાબર? અંગૂઠો મૂકે તોય ચૂસે અને આપણે છે ને કંઈક નીચે પડેલી કોઈ બોટલ હોય ને એ બી મોઢામાં નાખે, રમકડું નાખે ને આપણને ધારની કંઈક કાતર કે એવું દેખાય ને એ પણ દોડીને જઈને મોઢામાં જ નાખે, બરાબર? તો એ શું માતા પિતાને એના પર અંકુશ લાવવો પડે, ધીરે ધીરે એને સમજાવવું પડે. અને આ ટેવ છે ને લાંબા સમય સુધી ચાલુ રહે, પણ ધીરે ધીરે પછી છૂટી જાય. પછી શું થાય? આપણે બીજો સ્ટેપ શું છે? ગુદા અવસ્થા. હવે ગુદા કેન્દ્રીય અવસ્થા એટલે કે બીજા ત્રીજા વર્ષને જેમ બાળક મોટું થાય ને, 2-3 વર્ષનું થઈ છે ને, પછી બાળકની કામ શક્તિ એટલે કે જે લિબિડો હોય ને, બરાબર, તે ક્યાં આવે? જે મળમૂત્ર વિસર્જનની પ્રક્રિયા સાથે જોડાયેલું હોય ને ત્યાં આવે. તમે જોયું હશે કે છે ને 2-3 વર્ષના બાળકો હોય ને એ લોકોને શું શું કરવાનું, પોટી કરવામાં બહુ મજા આવે. આપણને સામેથી જઈને કે મારે શું શું લાગે છે, શું શું કરવા જવું છે, બરાબર? તો આ અવસ્થામાં મળમૂત્ર વિસર્જન સાથે સંકળાયેલા એમાં એમને મજા આવે, એવું એમને કંઈક નવું એમને ખબર પડે કે વાહ, અહીંયાથી શું શું કરાય છે એવી રીતે. તો તે વારંવાર આવી પ્રવૃત્તિઓ કરવાનો પ્રયત્ન કરે છે. પછી વડીલો તરફથી તમે ગમે એટલો અંકુશ મૂકવાનો પ્રયત્ન કરો ને છતાં પણ આવી પ્રવૃત્તિઓમાં એમને આનંદ કરવા મળતું હોય તો એ આનંદ કરવા માગે, બરાબર? તો આ અવસ્થા દરમિયાન માતા પિતા એને બધાએ શું કડકાઈથી અંકુશ લાવવાનો પ્રયાસ કરવો જોઈએ? કોઈ દી ના કરવો જોઈએ. એમને એવું લાગે કે આ કંઈક ખરાબ કામ છે, બરાબર? તો આવી પ્રવૃત્તિઓ સામે આંખ આડા કાન પણ ના કરવા જોઈએ, પણ શું કરવું જોઈએ? ધીમે ધીમે સમજાવીને એના પર શું કરવું જોઈએ? નિયંત્રણ લાવવું જોઈએ, બરાબર? પછી ત્રીજી અવસ્થા શું છે? શિશ્ન કેન્દ્રીય અવસ્થા, જેમાં બાળકની કામ શક્તિ હોય છે ને એમના જાતીય અંગો પર ઉદ્દીપન પર કેન્દ્રિત થઈ જાય છે. પછી એમને ખ્યાલ આવે છે કે આપણે સ્ત્રી છીએ, પુરુષ છીએ, બરાબર? તો એ ગુદા અવસ્થામાંથી ક્યાં મળમૂત્ર વિસર્જન પર કેન્દ્રિત હોય. પછી આ અવસ્થામાં બાળકનું ધ્યાન આવી પ્રક્રિયા સાથે સંકળાયેલું હોય જેમાં જાતીય ઉત્તેજના પર કેન્દ્રિત થાય. આ અવસ્થામાં જાતીય અંગોનો વિકાસનો પ્રારંભ થાય, બરાબર? કે આપણા જે જાતીય અંગો હોય ધીરે ધીરે ડેવલપ થાય, બરાબર? બાળક પોતાના જાતીય અંગોને વારંવાર સ્પર્શ કરે, તે પોતાની જાતે પોતાના અવયવોને ઉત્તેજિત કરે, આનંદ મેળવે, એમને આનંદ આવે, મજા આવે, એમને કંઈક થાય કે મજા આવે છે, કંઈક તો મજા આવે છે એવું થાય, બરાબર? આ અવસ્થામાં 3થી 6 વર્ષ દરમિયાન વિકસે છે. બાળકના જીવનના ચોથા અને પાંચમા વર્ષનો સમાવેશ આ અવસ્થામાં થાય છે. કયા વર્ષનો? ચોથા અને પાંચમા વર્ષનો. આ ઉંમરે બાળકોને સ્વાભાવિક રીતે વિજાતીય વ્યક્તિઓના સહવાસ મળતો નથી અને તેવા સહવાસ અંગેની તેમને સમજ પણ હોતી નથી, પણ તેની જ જાતે તે લોકો આનંદ મેળવવાનો પ્રયત્ન કરતા હોય છે. એટલે એ લોકોને એવું ના હોય કે આપણે એટ્રેક્ટ થઈ જઈએ, આપણો કોઈ ક્રશ હોય, એવું કાંઈ ના હોય, પણ એ લોકોને મજા આવે છે, એક આનંદનો અનુભવ થાય છે. પછી સુપ્ત અવસ્થા જે 6થી 12 વર્ષની હોય છે. આ ફ્રોઈડની કામ અવસ્થા જ, આ અવસ્થામાં જે કામ શક્તિ હોય છે ને એ વિકાસને વિરામ અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. આ અવસ્થામાં છે ને બાળકને શારીરિક પ્રવૃત્તિઓમાં વધારે આનંદ મળે છે, બૌદ્ધિક પ્રવૃત્તિઓમાં આનંદ મળે છે, બરાબર? એટલે શારીરિક ઇન the sense કે ફિઝિકલ એક્ટિવિટીઝ છે, પછી બૌદ્ધિક એટલે જે કોગ્નેટિવ આપણી બધી સ્કિલ્સ છે એમાં એ લોકોને વધારે મજા આવે રમવામાં, પછી ચેસ રમવામાં, ઘણી બધી એ લોકોને જેટલી ક્રિએટિવિટી હોય ને દુનિયાની બધી કરી લેવી હોય, બરાબર? બધા સાથે હળી મળીને રહે, ફ્રેન્ડ્સ ગ્રુપનું ગ્રુપ બનાવે, એમની જોડે રમવા જાય, એ બધું આ સુપ્ત અવસ્થામાં થાય. એ કઈ છે? 6થી 12 વર્ષ, બરાબર? સો આમાં છે ને બાળકના વિકાસને સામાજિક રીતે બહુ વેગ મળે, એટલે સોશિયલ થાય બાળક, બરાબર? અને એમાં બંને પ્રકારનો જે વિકાસ છે એ આવશ્યક તો છે જ. હવે ફ્રોઈડના મતે આ સૌથી અગત્યનું લક્ષણ છે કે સજાતીય આકર્ષણ. આ અવસ્થામાં છે ને વિજાતીય બાળકો સાથે રમવાના બદલે તે લોકો શું કરે? સજાતીય મિત્ર સાથે રહેવાનું પસંદ કરે. છોકરા છોકરીઓ અલગ અલગ રમતા હોય, આ વયના જે હોય ને અલગ અલગ રમતા હોય. અને ફ્રોઈડ એવું જણાવે છે કે આ અવસ્થામાં બંધાતા સંબંધો જો વિકૃત સ્વરૂપ ધારણ કરે તો તેની સજાતીયતાની વિકૃતિ ઉદ્ભવે છે, જે સમાજ સાથેના સમાયોજનમાં મુશ્કેલી ઊભી કરે છે, બરાબર? પછી પાંચમું શું છે? પુખ્ત શિશ્નકેન્દ્રી અવસ્થા. હવે પુખ્ત આવ્યું એટલે આપણે જે પુખ્તતાની વાત કરતા હતા, એટલે આપણે શું હવે 18થી ટીનેજ આપણું પતી જાય, બરાબર? એના પછી આપણે શું કઈ અવસ્થા ચાલુ થાય? પુષ્ણ શિશ્ન કેન્દ્રી અવસ્થા. એ શું રહે છે? એ આપણું છેલ્લી અવસ્થા છે ફ્રોઈડના હિસાબે. આ પછી આપણી જીવનભર તરુણાવસ્થાથી શરૂ થાય, પછી આપણી જીવનભર રહે છે. તો 13-14 વર્ષના ઉંમરે પ્રવેશ કરે અને જ્યારે આ અવસ્થા લગભગ 12-13 વર્ષના ઉંમરે આપણે પ્રવેશીએ ત્યાં સુધી ચાલુ રહે છે. ફ્રોઈડના મતે આ અવસ્થામાં વ્યક્તિગત વિજાતીય વ્યક્તિ તરફ આકર્ષાય છે. તે વિજાતીય વ્યક્તિને આકર્ષિત કરવાનો પ્રયત્ન કરે છે. તેમની સાથે રહેવું, મિત્રતા કરવી, હરવું ફરવું તેને ગમે છે. આ મિત્રતા ગાઢ બને તો લગ્નમાં પણ પરિણમે છે, બરાબર ને? બહુ નોર્મલ વસ્તુ છે કે આપણને ગમતા વ્યક્તિ સાથે પછી આપણે લગ્ન કરી લઈએ અથવા તો આપણે વિજાતીય આકર્ષણમાં આવીએ. આ પછી આપણે જીવનભર આ જે સ્થિતિ હોય છે એ ચાલુ રહે છે. હવે નેક્સ્ટ છે એરિક એરિક્સન. એરિક એરિક્સન છે ને, એમણે એવું થયું કે બધા સ્ટેજીસ અહીંયા જ પૂરા નથી થઈ જતા, એટલે આપણે મોટા થઈએ, પુખ્ત થઈએ પછી પૂરું નથી થઈ જતું. તો એમને એવું થયું કે ઘણું બધું છે જીવનમાં, આખું જીવન આપણે એમણે આખા જીવનભરમાં જે વિકાસ થાય ને એના વિશે વાત કરી છે. તો એમણે જાતીયતા કરતાં વ્યક્તિ અને સમાજ વચ્ચેની આંતરક્રિયાને વધારે મહત્ત્વ આપ્યું છે. વ્યક્તિ અને સમાજ, બરાબર, સોસાયટીમાં આપણું શું મહત્ત્વ છે એના ઉપર વધારે ધ્યાન આપ્યું છે. તો વિકાસની પ્રક્રિયા સમગ્ર જીવનકાળ ચાલે છે, જેવી રીતે આપણે પહેલાં વાત કરી. તો એમણે આ 8 સ્ટેજ આપ્યા છે, બરાબર. 8 સ્ટેજ શું આપે છે કે જેમાં આપણે દરેક સ્ટેજમાં આપણે શું કરીએ છીએ, સોસાયટી એટલે સમાજ પાસેથી લઈએ છીએ, આદાન પ્રદાન કરતા રહીએ છીએ. તો સૌથી પહેલો છે ને વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ છે, 0 to 2 years, બરાબર. જ્યારે આપણે બાળક આપણું જન્મે, આપણું પ્રથમ વર્ષ હોય આપણા જીવનનું, તો બહુ કટોકટી હોય, બરાબર, અવિશ્વાસની બહુ કટોકટી હોય, સુખ ચેન ઉપરની બધી જે લાગણીઓ હોય પણ એની સાથે ભય પણ હોય, બરાબર. આપણને બહુ નાનું બાળક બહુ સ્વીટ સોફ્ટ લાગે, તો એના જીવનમાં કેટલું દુઃખ હોય આપણને ખબર પડે? ના પડે. એ રડતું હોય, એને એ રડતું હોય, રડતું હોય ને એને કોઈ લેવા જ ના આવે તો એને શું થાય? અવિશ્વાસ જાગે કે જો આ કોઈ લેવા જ નથી આવતા. કાં તો પછી થોડુંક રડ્યા પછી લેવા આવી જાય તો એને વિશ્વાસ થાય કે ના, હું રડીશ તો મને લેવા આવશે. તો એ આ સમયમાં શું કરે? વિશ્વાસ અને અવિશ્વાસ વિકસાવે, પોતાના જે મનના ભાવ હોય એ સારી રીતે વિકસાવે, બરાબર. આના કારણે દુનિયા ખૂબ સુંદર છે અને શાંતિથી જીવવા જેવી છે એવી અપેક્ષા એમને જાગે, જો એને વિશ્વાસ બેસે ને તો. પછી બીજું છે સ્વયતા વિરુદ્ધ શરમ અને શંકા, Autonomy versus shame and doubt. હવે શિશુ જ્યારે બીજા વર્ષની શરૂઆત થાય ને એટલે એની સંકલ્પના શક્તિના સ્વતંત્રતાના ભાવમાં અનુભવ થાય. જેમ આપણે કીધું હતું ને પિયાજેનું કનેક્શન આપણે કરીએ તો એને કેવું થાય કે એને નવું નવું મારું છે, મારું છે, જુઓ એટલે વસ્તુ છે એ મારી છે, એ સ્વયતા તરફ હોય, બરાબર. જો બાળકને ખૂબ રોકવામાં આવે, કડક શિક્ષા કરવામાં આવે, એમને બહાર જવા દેવામાં ન આવે તો એમાં શું વિકસે? શરમ અને શંકા વિકસે કે આ તો જો, આ તો ના પાડે છે બધી વાતમાં, આ તો કરવું જ ના જોઈએ. પછી એમના મનમાં એવું બેસે છે કે આ તો કરવું જ ના જોઈએ, બરાબર. આ સમય માતા પિતા માટે સમજણપૂર્વક રક્ષણ આપવું છે કે દરેક વાતમાં ના ન પાડી દેવી જોઈએ કે દરેક વાતમાં હા ન પાડી દેવી જોઈએ, બરાબર, જેથી શિશુનો વિકાસ અવરોધાય નહીં. પછી ત્રીજું છે પહેલ વૃત્તિ વિરુદ્ધ દોષની લાગણી. જ્યારે આપણે આ સ્ટેજ હોય ને સ્વયતા વિરુદ્ધ શરમ અને શંકા, આમાં આપણે બહુ વધારે ના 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 પાડી રાખીએ ને તો આના પર ઇફેક્ટ થાય ને હા હા પાડી રાખીએ ને તો બી આના પર ઇફેક્ટ થાય. તો ત્રીજું શું છે? પહેલ વૃત્તિ વિરુદ્ધ દોષની લાગણી. પહેલ વૃત્તિ એટલે જો આપણે હા પણ ના પાડી હોય, ના પણ ના પાડી હોય ને આપણે સમજાવી સમજાવીને આગળ વધ્યા હોય ને તે પહેલ વૃત્તિ કરે, એને શંકા ના જાય કે હું ખોટું કરી રહ્યો છું કે સાચું કરી રહ્યો છું, બરાબર.
તો જ્યારે શિશુ બાલ મંદિરમાં જતું ત્યારે કુટુંબ સંકીર્ણ વાતાવરણમાંથી બહાર નીકળીને સામાજિક જગતનો બહોળો વાતાવરણ સાથે આંતરક્રિયા કરે તેના લીધે વધુ પડકારોનો સામનો કરવો પડે છે. જ્યારે બાળક પોતાની વોટર બોટલ સાચવી રાખે, બીજા બાળકો સાથે ઝઘડો કરે તો તેમનો સામનો કરવાનો એમને હિંમત થાય, બરાબર? તો એ બધું જે નાની નાની વસ્તુઓ છે એ બાળકને આવડે એ એટલે પહેલ વૃત્તિ અને દોષની લાગણી. એને અંદરથી એવું ના લાગવું જોઈએ કે કંઈક ખોટું કરી રહ્યો છું કે હું કંઈ બોલી જ નથી શકતો, બરાબર? પછી ચોથું છે ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા. ઉદ્યમશીલતા એટલે ઇન્ડસ્ટ્રી અને ઇન્ફિરિયોરિટી, બરાબર? ઉદ્યમશીલતા એટલે આપણે જે પ્રાથમિક શાળાના સમયમાં આવીએ તો બાળકને નવું જ્ઞાન પ્રાપ્ત કરવાનું હોય ત્યારે બૌદ્ધિક શક્તિઓનું પ્રાપ્ત કરવાની હોય છે. આમાં જો બાળક અપેક્ષા પ્રમાણે ક્ષમતા અથવા તો પરિણામ પ્રાપ્ત ન કરે તો તેમાં લઘુગ્રંથિતા આવે છે. લઘુગ્રંથિતા એટલે એને એવું થાય કે આય હાય, મને તો માર્ક્સ જ નથી આવતા. અને આ દરમિયાન જો શિક્ષક એવું કે કંઈ વાંધો નહીં, થઈ જશે, તો એમાં વિશ્વાસ ઊભો થાય. અને એવું સામે ખીજાય કે હાય હાય, તને તો આવડતું જ નથી, તો શું થાય? લઘુતા આવે, એને એવું થાય કે હા, કંઈ કરવા જેવું જ નથી, બરાબર? પછી એના પછીનો સ્ટેજ છે એડોલેસન્સ, કે સ્વ ઓળખ વિરુદ્ધ ભૂમિકા અંગે ગૂંચવાડો. કે સ્વ ઓળખ એટલે હું પોતાની જાતને ઓળખી શકું છું, આઈડેન્ટિટી મારી શું છે, અને કન્ફ્યુઝન, ગૂંચવાડો ઊભો થાય કે આ શું ચાલી રહ્યું છે, બરાબર? આ ટીનેજમાં એટલે એડોલેસન્સની એજ હોય આપણી ત્યારે ઘણીવાર થતું હોય કે શું બધા આ અડધું કરવાનું કહો તો હા પાડી રહ્યા છે, એવું કહે છે કે તમે મોટા થઈ ગયા, હવે તમારે કરવું પડે. અમુક વસ્તુ કરવાનું કે ના, હવે તમે હજી નાના છો. આ ગૂંચવાડો ઊભો થાય કે નહીં, બરાબર? તો અલગ વ્યક્તિત્વ ઓળખ ઊભી કરવા માટે આપણે શું શું કરવું જોઈએ, આપણે આપણી જાતને કેવી રીતે કંડારવું જોઈએ, આ બાબતે આપણા માતા પિતાનું માર્ગદર્શન આ સમયમાં બહુ જરૂરી હોય છે, બરાબર? તો આપણને ખ્યાલ આવે કે આપણે સ્વ ઓળખ ઊભી કરી રહ્યા છીએ કે આપણા પ્રત્યે ગૂંચવાડો ઊભો કરી રહ્યા છીએ, બરાબર ને? પછી એના પછીનો સ્ટેજ છે છઠ્ઠો, આત્મીયતા વિરુદ્ધ એકલવાયાપણું. આત્મીયતા એટલે યુવાનની અવસ્થામાં જુદી જુદી વ્યક્તિઓ સાથે આંતરિક વ્યક્તિ આત્મીયતા લાગણી એકલવાયાતી લાગણી વચ્ચે સંઘર્ષ અનુભવે છે કે આ મારું છે કે નહીં, આ કોણ છે. આપણે યંગ એડલ્ટ્સ હોઈએ એટલે આપણે આત્મીયતા એટલે આપણને સોશિયલી આપણે કોઈ લોકો સાથે વાતચીતો કરતા હોય તો આપણને એની જોડે લાગણી અનુભવાય, બરાબર? કુટુંબની બહારના લોકો સાથે આપણે આત્મીય સંબંધ વિકસાવવાનો કોશિશ કરીએ. આપણા ફ્રેન્ડ સર્કલ હોય મોટા મોટા, પછી કાં તો પછી બીજા બધા આપણા ફ્રેન્ડ્સ હોય, કલીગ્સ હોય, આપણા ક્લાસમેટ્સ હોય, બરાબર?
પણ આ પ્રયત્ન જો નિષ્ફળ જાય ને, કોઈ આપણી સાથે દગો કરે કાં તો પછી આપણને માણસ ઉપરથી વિશ્વાસ ઉઠી જાય, તો આપણે શેમાં જતા રહીએ? એકલવાયાપણામાં જતા રહીએ. આપણે વારંવાર ટ્રસ્ટ ના કરી શકીએ લોકો પર, બરાબર? પછી સાતમું છે ઉત્પાદકતા વિરુદ્ધ નિષ્ક્રિયતા. ઉત્પાદકતા એટલે જે મધ્યવયે, આ શું છે, મિડલ એજમાં જનરેટિવિટી વર્સિસ સ્ટેગ્નેશન. સો ઉત્પાદકતા એટલે આ મિડલ એડલ્ટહુડ એટલે આપણા પપ્પાની ઉંમરના કોઈ તમે માણસને નવરા જોયા છે? નવરા ધૂપ ફરતા હોય તો એને આપણે છે ને એવું માણસ કહીએ કે આ તો શું કે કરતા નથી, કામ નથી કરતા, પૈસા નથી કમાવતા. તો આ જે મિડલ એડલ્ટહુડ છે ને, આમાં ઉત્પાદકતા મીન્સ કે આપણે પૈસા કેવી રીતે કમાવવા જોઈએ, સ્થિર કેવી રીતે થવું જોઈએ, બરાબર? આપણું જીવન કેવી રીતે વિકસાવવું જોઈએ, જીવનને હેતુપૂર્ણ કેવી રીતે બનાવવું જોઈએ. તો આ જો આપણું નિષ્ફળ જાય ને, તો આપણે નિષ્ફળતા તરફ જઈએ, બરાબર? આપણું પ્રોડક્ટિવિટી આપણી ઘટી જાય તો આપણે ક્યાં જઈએ? નિષ્ક્રિયતા તરફ, કે આપણે કંઈ જ નથી કરી શકતા. અને આપણે જો સારું એવું પ્રોડક્ટિવિટી આપણે કરી નાખી હોય આપણા જીવનમાં મિડલ એડલ્ટહુડમાં, તો પછી લેટ એડલ્ટહુડમાં આપણે જ્યારે આવીએ ને, લેટ એડલ્ટહુડ એટલે લાસ્ટ, એકદમ ડોસા ડોસી થઈ જાય ને એ લાસ્ટ વાળું, આ કે જીવનની આપણે આ બધી જે જીવન જીવ્યા ને આપણે બધા જ જીવન, એ આ છેલ્લે આપણને એવું થાય કે આપણે સારું જીવ્યા કે ખરાબ જીવ્યા, આપણને એનાથી સેટિસ્ફેક્શન છે કે નથી, સફળ થયા કે નિષ્ફળ થયા, એ અહીંયા આપણને અનુભવ થાય, બરાબર? અને નકારાત્મક લાગણી જો અનુભવે તો હતાશા આવે, સકારાત્મક અનુભવે તો સુહૃદતા આવે, બરાબર? અને આના સાથે આપણું આ ચેપ્ટર થાય છે પૂરું. Thank you. તો આવા જ વીડિયો જોવા માટે Akshuverseને ફોલો કરી દો, બરાબર? સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો. અને જો તમારે કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. Thank you, bye bye.